ઝાલોદ તાલુકાના લીમડી ખાતે NCD સ્ક્રીનિંગ અને PMJAY વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન કરાયું. આ તારીખ 5/7/2025 શનિવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં જે કહી શકાય કે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય તિલાવત તેમજ ટીએચઓ ડૉક્ટર તુષાર ભાભોરના માર્ગદર્શન હેઠળ લીંબડી બીપી અગ્રવાલ હાઈસ્કૂલ ખાતે NCD સ્ક્રીનિંગ તથા વયવંદના PMJAY card કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વરોડ પીએચસી સ્ટાફ અને અધિકારીઓ દ્વારા જે NCD સ્ક્રીનિંગ તથા વયવંદના પીએમજે કાર્ડની કામગીરી કરવામાં આવી હતી. અંદાજિત 180થી વધુ લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. તમામનું આરોગ્ય સ્વાસ્થ્ય સારું રહે તે માટે આરોગ્ય ટીમ સજ્જ બની છે અને તમામ હાજર લાભાર્થીઓને જરૂરી આરોગ્યલક્ષી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.